સુરત શહેરમાં ધમધમતા દારૂના અડ્ડાઓ વિરુદ્ધ આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવીને વહેલી તકે અડ્ડાઓ બંધ કરાવવાની સાથે સાથે બુટલેગરો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન આવેદનપત્ર પાઠવવા પહોંચેલા કોંગ્રેસી નેતાઓ દ્વારા પોલીસ જો બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નહીં કરે અને દારૂના અડ્ડાઓ બંધ નહીં કરે તો જનતા રેડની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી પોલીસની હોવા અંગેનું પણ જણાવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચીને શહેરના હદ વિસ્તારમાં ધમધમતા દેશી વિદેશી દારૂના અડ્ડાઓ સહિત નશીલા પદાર્થનું ધૂમ વેચાણ પર તાત્કાલિક બંધ કરાવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદન પાઠવવા પહોંચેલા કોંગ્રેસી નેતાઓએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા શહેરમાં ધમધમતા દેશી વિદેશી દારૂઓના અડ્ડાઓ પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, જેને પગલે સમાજમાં ગંભીર અસરો જોવા મળી રહી છે. દારૂના બેફામ ચાલતા અડ્ડાઓના કારણે બુટલેગરો પણ હવે કાયદો વ્યવસ્થાને ખોળીને પી ગયા છે, જેને પગલે વહેલી તકે શહેરમાં દારૂના અડ્ડાઓ વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો જનતા રેડની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
વિપુલ ઉદનાવાલા, મારી સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને સુરતની પ્રજા. આજે છેલ્લા કેટલાક દિવસોથી, કેટલાક મહિનાઓથી સુરતની અંદર જે મેટ્રો સિટી સ્થાપિત થઈ રહ્યું છે સુરત શહેર એવું અને વેપારિક અને ઔદ્યોગિક રીતે જે રીતે સુરત આગળ વધી રહ્યું છે અને સુરતની પરિસ્થિતિ છે એ પ્રમાણે આજે કાયદો વ્યવસ્થા નથી રહ્યું. સુરતની અંદર સુરત પોલીસ કમિશનર સાહેબ અને ગૃહમંત્રી સાહેબ એવું ઈચ્છે છે કે જે ટ્રાફિકનું પાલન કરી અને ગરીબ અને મધ્યમ વર્ગની જનતાની ઉપર દંડ અને સજા વસૂલવાથી જ કાયદા વ્યવસ્થા સ્થાપિત થાય, તો સાહેબ, એ વાત ખોટી છે. તમે લોકોને ડર અને ભયની અંદર રાખી જે કાળો કારોબાર ચલાવો છો, જે દારૂના અડ્ડાઓ સુરતની ગલીઓ ગલીઓમાં ચાલી રહ્યા છે, જે રીતે ડ્રગ્સનો વેપાર મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે, તે તાત્કાલિક બંધ કરાવો. એ સુરત શહેર કોંગ્રેસ અને સુરતની પ્રજાની આ માંગણી છે. અગર તમે આ ધંધો નહીં કરી શકતા હોય તો સુરત શહેરની જનતા જાતે જનતા રેડ કરશે અને અસામાજિક તત્વો સામે લડશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારની અને સુરત શહેર કોંગ્રેસ, સુરત શહેરના કમિશનર સાહેબની રહેશે. કારણ કે જે રીતે આ વ્યવસ્થા જળવાઈ છે, લૂંટ થઈ રહી છે, ઘરફોડી થઈ રહી છે અને ચેન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ અસંખ્ય બનાવ બની રહ્યા છે. મહિલાઓ આજે સુરક્ષિત નથી, પ્રજા ભયમાં જીવી રહી છે. આજે પ્રજાએ કશે જવું હોય તો બહાર નહીં નીકળી, એટલી ખરાબ પરિસ્થિતિ છે. હપ્તાખોરીનું પ્રમાણ આજે તમે દરેકે દરેક પોલીસ સ્ટેશનની અંદર બુટલેગરો ખુરશી ઉપર પગ પર પગ ચડાવીને બેસે છે. તમે સીસીટીવી કેમેરા ચેક કરાવી લો, અગર અમારી વાત ખોટી હોય તો. એટલે આ જે વાતો છે, અમારી માંગણી એવી છે, સુરત કાયદો વ્યવસ્થા જળવાવું જોઈએ. અગર નહીં જળવાય તો સુરત શહેર કોંગ્રેસ અને સુરતની જનતા અને પ્રજા આ કાયદા વ્યવસ્થા માટે જે અસામાજિક તત્વોના આ જે પ્રવૃત્તિઓ ચાલતી છે તેની અંદર રેડ કરી અને બંધ કરાવશે.